માઈનોરીટી અવેરનેસ કમિટી દ્વારા દરીયાપુર ચારવાડ ઉપર આંખનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બસો પચાસથી વધુ લોકોએ ભાગ લીધો હતો. Bureau report, news for Gujarat, Sharif Ghanchi, Amdawad.
મારું નામ જાબીર પટેલ છે અને હું દરિયાપુરમાં સામાજિક કાર્યકર છું.
આજે કેમ્પ રાખવામાં આવ્યો હતો, એના વિશે તમે શું કહેશો?
અમે લોકો વારે ઘડીએ કેમ્પ રાખતા રહીએ છીએ. મેડિકલ કેમ્પ પણ અમે ઘણા કર્યા, બ્લડ કેમ્પ કર્યા. હવે અમારી પાસે એવા હતા સમાચાર કે લોકોને આંખોની સમસ્યા પણ ઘણી છે, એટલે આજે આંખોની ફ્રી તપાસ માટે અમે આ કેમ્પ યોજવામાં આવ્યો છે આજે.
કેટલા લોકોએ ભાગ લીધો?
આજે બસોથી અઢીસો લોકોએ અમારા લાભ લીધો છે, ફ્રીનો લાભ લીધો છે. અને અત્યારે પણ સમય જે છે પૂરો થઈ જવાને કારણે ઘણા લોકો વંચિત રહી ગયા છે, એટલે ઇન્શાઅલ્લાહ હવે ટૂંક સમયમાં અમે ફરીથી આ જ કેમ્પ અહીંયા કરીશું.
मेरा नाम अनीस शेख है। हम दरियापुर में हमारी पूरी टीम है, जाबिर भाई पटेल, आसिफ भाई बाबाजी, नोमान शेख और पूरी दूसरे भी हमारे बहुत सारे साथी हैं। अलग अलग नाम से हम काफ़ी टाइम से लोगों की सेवा करते हैं। यहाँ पे काफ़ी सारे कैंप करते हैं, डॉक्यूमेंट के भी कैंप करते हैं, मेडिकल कैंप भी करते हैं। किस तरह से हम हमारे समाज के लोगों को ज़्यादा से ज़्यादा फ़ायदा पहुँचा सके, उसके लिए हम हमेशा मेहनत करते हैं और तत्पर रहते हैं। इंशाअल्लाह आगे भी हम ऐसे कैंप करते रहेंगे। और आज भी अल्लाह का बहुत बड़ा शुक्र है, एहसान है कि हमारी पूरी टीम की मेहनत की बदौलत और अल्लाह के एहसान और करम से दो सौ पचास लोगों ने आंखों के कैंप का फ़ायदा लिया और अच्छे खासे कम से कम तीस से चालीस लोगों को मोतिये की जो तकलीफ़ थी उनको भी हमने ऑपरेशन की बाहें दे दी है और इंशाअल्लाह आने वाले महीने में सारे लोगों का ऑपरेशन भी फ्री में हो जाएगा और इसी तरह हम आगे भी कैंप करते रहेंगे इंशाअल्लाह।
अंसा शाह।
આજે ક્યાં આવ્યા છો તમે? શું શા માટે આવ્યા છો?
हाँ, मैं आंख हटाने के वास्ते आई हूँ। मैं दरियापुर की रहने वाली हूँ और मोबाइल में देखा तो मैंने सोचा कि दरियापुर के मैं ऋणी हूँ और अल्लाह उत्तरोत्तर प्रगति होवे ऐसी मैं आशा रखती हूँ।
જો, કેમ્પ એક વસ્તુ એવી છે કે પ્રજાલક્ષી કામો માટે હંમેશા જ અનિવાર્ય રહેતા જે આપણા સમાજના અને સામાજિક લોકો છે, એ લોકોને સૌથી પહેલા તો અમારે welcome માટે ધન્યવાદ કહેવું પડે કે જે લોકોએ પોતાનો સમય અને ટાઈમ કાઢી અને સમાજ માટે ઉપયોગી થવાનો પ્રયત્ન કર્યો છે. આજના આજનો જે કેમ્પ છે એ આંખથી રિલેટેડ કોઈ બી કંઈક પ્રોબ્લેમ્સ છે એના સંદર્ભમાં પ્રોગ્રામનું આયોજન કર્યો હતો અને મેક્સિમમ લોકોએ એની લાભ લેવાનો પ્રયત્ન કર્યો છે. ઘણા ખરામાં જુદા જુદા પ્રોબ્લેમ્સ છે, કોઈને આંખના મોતિયાનું છે, કોઈનું છે, બીજું કંઈક નાના મોટા પ્રોબ્લેમ્સ છે, જે અહીંયા ક્યોરેબલ છે એના માટે અમે લોકો અહીંયા પ્રયત્ન કર્યો છે કે સ્થળ પર જ એનું નિરાકરણ આવે અને કંઈક મેજર ઇસ્યુઝ કે મેજર પ્રોબ્લેમ છે તો એના માટે જુદા જુદા સમય પર હોસ્પિટલમાં જઈ અને સમય ફાળવણી અને ફ્રી ઓફ કોસ્ટ, એટલે કોઈ પણ પ્રકારનો ચાર્જિસ વગર આ રીતની જે સેવા છે એ સંસ્થા તરફથી આપવામાં આવે છે.
આ દરિયાપુરમાં કરવામાં આવ્યું, એના પછી અમદાવાદના ઘણા વિસ્તાર બાકી છે, ત્યાં પણ કરવામાં આવશે આવા કેમ્પ?
અમારા લોકોનો પ્રયત્ન છે કે મેક્સિમમ જે આ રીતના વિસ્તાર છે, ગરીબોના વિસ્તાર છે, પછાત વિસ્તાર છે, જ્યાં આર્થિક સ્થિતિ લોકોની સદ્ધર નથી અને લોકો પોતા પોતાના ખર્ચે કરી શકતા નથી, એવા કામો માટે અમે હંમેશા તત્પર અને પ્રયત્નશીલ છીએ. જ્યાં કોઈ એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય કે જે લોકોને જરૂરિયાત હોય એ લોકો આવીને કોમ્યુનિકેટ કરે, આપણે ત્યાં પણ પ્રયત્ન કરશું કે વધારેમાં વધારે લોકો એનો લાભ લઈ શકે.
કેટલા દિવસથી આ કેમ્પ ચાલુ છે?
આ તો સવારથી, સોમવારથી શુક્રવાર સુધી તમામ છ છ દિવસ આ ચાલે છે જુદી જુદી જગ્યાઓમાં. અને જે સંસ્થા છે એ એમના પ્રયત્નો એ રીતના છે કે મેક્સિમમ લોકોને આવરી અને કવરેજ કરી અને આંખથી રિલેટેડ જે બી પ્રોબ્લેમ, કારણ કે આંખ એક એવી વસ્તુ છે કે જે તમામ લોકોને જિંદગીનો સૌથી મહત્વનો જો અંગ છે આપણા, એ આંખ છે. અને જો આંખમાં પ્રોબ્લેમ ક્રિએટ થાય તો મને મારું એવું વ્યક્તિગત માનવું છે કે સાઠથી સિત્તેર ટકા વ્યક્તિ જે છે એક પ્રકારનો અપંગ થઈ જાય. અને એના માટેના જે આપણા પ્રયત્નો છે કે આંખોથી થતા પ્રોબ્લેમ્સને રિલેટેડ જે ઇશ્યુઝ છે એને આપણે ક્યાંક ને ક્યાંક ક્યોર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. દરિયાપુરની અંદર આપણે અવેરનેસ કમિટી જે આપણી છે એની અંદર જુદા જુદા કામો ચાલે છે, નાના મોટા રેશનિંગ કાર્ડના હોય કે સરકારી સંસ્થાના લાભોના હોય, એ તમામ વસ્તુઓ માટે અમે કાર્ય કરી રહ્યા છીએ. અને આપનો પણ અમે સહયોગ માંગીએ છીએ કે ભાઈ આપ આવો અને જે બી સુવિધાઓ છે આનો આનો લાભ. વર્તમાન આધુનિક સમયની અંદર આપણે જોઈ શકીએ છીએ કે વધુ પડતો ઉપયોગ જે છે એ આપણે આંખથી રિલેટેડ વધારે થયો છે. એનું કારણ છે કે આપણે જે કોમ્પ્યુટરની વાત, મોબાઈલની વાત કે બીજી જે ઓનલાઈન આખી આખું નેક્સસ છે એની અંદર આંખોથી લાગતું ઉપયોગ જે છે જીવનનો બહુ જરૂરી થયો છે. એની અંદર મારી એ લોકોને રજૂઆત છે, ખાસ કરીને નાના બાળકો કે જે લોકોને ભણતર સિવાય જ્યારે મોબાઈલની અને લેપટોપની જરૂર ના હોય તો એનો અવોઇડ કરો, જરૂરી છે, એસેન્શિયલ છે, એ બધી બાબતો આપણે ઉપયોગ કરવી જોઈએ. ઓનલાઈન સેક્શનમાં કામ કરતા લોકો જે છે, જે વર્ગના લોકો છે, યુવા યુવા ધન છે, યુવા વર્ગ છે, એ લોકોને બી મારી નમ્ર વિનંતી છે કે વ્યવસાય સિવાય યા જરૂરિયાત સિવાય એના ઉપયોગથી બચવું. જો આધુનિક સમયની અંદર કોઈ પણ વસ્તુથી તમે બચી ના શકો, પણ એના માટે આપણે પ્રયત્ન કરી અને ઉપયોગ કરી શકીએ અને આપણી સ્વસ્થતા ઉપર અસર ના થાય એના માટે આપણે કઈ રીતે નિરોગી જીવન જીવી શકીએ છીએ, એના પ્રયત્નો આપણે કરવા જોઈએ.
મારું નામ આસિફ મંસૂરી છે અને હું એક નાનો અહીંયાનો દરિયાપુરનો કાર્યકર્તા છું અને અમે એક માઇનોરિટી અવેરનેસ કરી અને એક સંસ્થા ચલાવીએ છીએ, જેમાં આધાર કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, બધી જાતના કાર્ડ અમે અહીંયા અમારા ઓફિસમાં ભરી આપીએ છીએ અને સારી એવી સુવિધા આપીએ છીએ. રોજના લગભગ લગભગ નહીં માનો તો દોઢસોથી બસો માણસો અમારા જોડે આયુષ્યમાન કાર્ડ અને ઘણા બધા કાર્ડની અમે યોજનાઓમાં લોકોને લાભ આપીએ છીએ. અને તમે મહિનામાં ગણવા જશો તો ત્રણ એક હજાર માણસો અમારી ઓફિસે આવે છે અને સેવા લે છે. એનામાં બધી કોમના લોકો પણ અહીંયા સેવા લે છે. અહીંયા તમારા બાજુમાં બેઠા છે એ અમારા નોન મુસ્લિમ છે, તે પણ અમારા પાસે અત્યારે સેવા લેવા આવ્યા છે અને આવી સેવા અમે આગળ કરતા રહીશું અને અત્યારે કરીશું અને અત્યારે આવતા આવતા ટાઈમમાં બી અમે સારી રીતે કરીશું.